રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇન એ બોલીવુડ રેટ્રો થીમ સાથે ગ્રાન્ડ ઇન્સ્ટોલેશન સમારંભ યોજ્યો. રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇને તેમના ઇન્સ્ટોલેશન કાર્યક્રમને માન અને શાન સાથે ઉજવી, જેમાં ચારસોથી વધુ મહેમાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ શાનદાર પીકોક હોલમાં તાજ સ્કાયલાઇન, શહેરના ઉત્તમ સ્થળોમાંનું એક, શ્રેષ્ઠ મહેમાન નવાજી માટે જાણીતું, ત્યાં યોજાયો હતો. આ શામને બોલિવૂડની જીવંત ભાવનાને પૂરી રીતે પ્રતિબિંબિત કરતા નૃત્યો, નાટકો અને ઉજવણીથી ભરેલી જલસા સાથે ઉજવવામાં આવી. રોટરી ઇન્ટરનેશનલના મુખ્ય ક્ષેત્રોને વિવિધ નૃત્ય પ્રદર્શનોથી સર્જનાત્મક રીતે રજૂ કરવામાં આવ્યા, જે મનોરંજનમાં અર્થપૂર્ણ સ્પર્શ ઉમેરતા હતા. આમ સિત્તેરથી વધુ સ્કાયલાઇનના સભ્યો અને પત્નીઓ, બાળકો સહિત તમામે ભાગ લીધો. આ કાર્યક્રમનું વિદ્યાનગત આયોજન રોટરીયન રેખા કાબરા દ્વારા કરવામાં આવ્યું હતું, જેથી દરેક વિગતો થીમ અને રોટરી ભાવનાને પ્રતિબિંબિત કરે. આવનારા પ્રેસિડેન્ટ સૌરભ ખંડેલવાલ અને સચિવ આશીષ પાંડેએ સમારંભ દરમિયાન વિદ્યાનગત રીતે સ્થાપન કરવામાં આવ્યા. તેમના ભાષણમાં પ્રેસિડેન્ટ ખંડેલવાલે વર્ષ માટે તેમની દ્રષ્ટિ ઉપર પ્રકાશ પાડ્યો, જેમાં સમુદાય સેવા, મૈત્રી અને ક્લબના પ્રભાવને વિસ્તૃત કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. તેમની દ્રષ્ટિમાં વિશ્વના ટોપ પાંચ રોટરી ક્લબમાં સ્થાન મેળવવું સામેલ છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
देखिए, हमारे आज के जो प्रोग्राम में कम से कम चार सौ जने यहाँ पे सम्मिलित होने वाले हैं और हमारा संदेश एक ही होगा कि हम रोटरी के एक मेंबर्स के कनेक्ट से मेंबर्स के कनेक्ट से कैसे हम समाज का अच्छे से अच्छा काम कर सकें, कैसे मेंबर्स को रोटरी के जो बेनिफिट्स हैं उस तक उनको रीच कर सकें और रोटरी का परचम लहरा सकें।
नमस्कार, मेरा नाम आशीष पांडे है। मेरा आज इंस्टॉलेशन है as an secretary of Rotary Club of Ahmedabad Skyline. हम लोग यहाँ पे आज ये जो प्रोग्राम ऑर्गेनाइज किया है, ये हमने रेट्रो थीम पे ऑर्गेनाइज किया है। ये रेट्रो थीम रखने का रीज़न ये था कि हम अपने ज़्यादा से ज़्यादा मेंबर्स को एंगेज करना चाहते थे और हम लोगों ने यहाँ पे काफ़ी पुराने सॉन्ग्स पे और रोटरी की थीम्स पे हमने ये पूरा प्रोग्राम ऑर्गेनाइज किया हुआ है, जिसमें हमारे सेवेंटी प्लस मेंबर्स पार्टिसिपेट कर रहे हैं। आउट ऑफ थ्री हंड्रेड मेंबर्स हम लोगों ने मैक्सिमम चांस दिया है कि लोग आगे बढ़ें और आएँ और इसमें पार्टिसिपेट करें। Thank you.